નમસ્તે. આજ રોજ આપણે કણકોટ ગામ, વાંકાનેર તાલુકો, જિલ્લો મોરબીની અંદર છે. આપણી સાથે મરચી વાવેતર કરવાવાળા બધા જ પ્રગતિશીલ આજુબાજુના ગામના ખેડૂતો છે, જે આજે જોવા આવેલા છે અંકુર કંપનીની 381 વેરાયટી, કે જે તમને ટૂંકમાં કહી દો તો અઢળક ફ્રૂટ લાગવાની આની અંદર ક્ષમતા છે. 11 વીણી લઈ લીધી છે, આની અંદરથી બમ્પર ઉત્પાદન નીકાળી લીધું છે. સાથે સાથે 11 વીણી પછી તમે ફ્રૂટની તમે લંબાઈ જુઓ તો તમને ખબર પડી જાય કે 16થી 18 સેન્ટીમીટરની આજુબાજુની આજે લંબાઈ હજી પણ ચાલુ છે. સાથે બધા જ મરચી વાવેતર કરવાવાળા ખેડૂતો છે, જેને આજે અંકુર 381 બારીકાઈથી નિહાળી છે, એનો અભ્યાસ કર્યો છે. હું કઈ બી વસ્તુ કહું એના બારામાં કહેવા કરતા જે પ્રગતિશીલ ખેડૂતો છે એ તમને કહેશે તો મને એમ લાગે છે કે વધારે ખ્યાલ આવશે. વર્ષોથી મરચીની ખેતી કરે છે અને એનો અભિપ્રાય આપણે સાંભળીએ. તમારું શું કહેવાનું છે મોટાભાઈ, મરચી વિશે, 381 વિશે?
મરચી વન નંબર મરચી છે.
વન નંબર મરચી છે.
વન નંબર કહેવાય.
તમારું કહેવાનું શું છે મોટાભાઈ?
બસ વન નંબર મરચી છે અને ઉત્પાદન સારું મળ્યું આમાં.
ઉત્પાદન સારું મળ્યું છે.
અબ્દુલભાઈને પૂછો.
કોને?
અબ્દુલભાઈ.
અબ્દુલભાઈ. અબ્દુલભાઈ, તમે હા હા,
આની માર્કેટિંગ જ એવડી છે અને આની સાઈઝ તમે જોઈ લ્યો. આ મરચાની મારી જિંદગીમાં મેં આવડી સાઈઝ જોઈ નથી.
શું વાત છે, બરાબર.
હા, આ મરચાની સાઈઝ, મરચું આવડું થાય એ મારા માટે આશ્ચર્યજનકની વાત.
હા, કેટલી વીણી પછી? 11 વીણી પછી.
11 વીણી, 11.
11 વીણી પછી તમે જોઈ શકો છો.
બરાબર.
તો 11 વીણી પછી બધા જ તમારું ગામ કયું છે?
વાલાસણ.
વાલાસણ. અહીંથી કેટલા કિલોમીટર થાય છે? આ તમે 15 કિલોમીટર દૂરથી આવેલા છે મરચી નિહાળવા માટે બધા જ મિત્રો, ને બધા જ મરચીનું વાવેતર કરે છે.
15 કિલોમીટર.
ખાલી તમે એટલું કહી દો, અગર આવતા વખતે તમને આ મરચી મળી જાય તો બધાનો કઈ રીતે વાવેતર કરવાનો પ્લાન છે? 50%, 60%, 80%, 100%?
100%
100% તો તમે જોઈ શકો છો કે કઈ પ્રકારની મરચી આ જે અત્યારે તમે જોઈ 150 દિવસ પછી મરચીની અંદર ઉભેલા છે, જે પકાવવા માટે અને લીલા માટે બે માટે ખૂબ જ બેસ્ટ રિસર્ચ અંકુરે આપેલું છે.
100%. બેસ્ટ વેરાયટી. પાકશે જ નહીં આ એવું લાગે.
બરાબર ને? જબરજસ્ત વસ્તુ.
લાંબો ટાઈમ સુધી હાલશે જ.
ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ.